સૌથી વધુ જે મતદાન બનાસકાંઠા જે લોકસભા બેઠક પર થયું છે, પિસ્તાળીસ પોઈન્ટ નેવ્યાશી ટકા મતદાન એક વાગ્યા સુધીમાં જબરજસ્ત મતદાન જોવા મળી રહ્યું છે. ડીસા વિધાનસભાની વાત કરીએ તો અહીં બેતાળીસ પોઈન્ટ આડત્રીસ ટકા જેટલું મતદાન થયું છે. થરાદ વિધાનસભામાં તેત્રીસ પોઈન્ટ બાસઠ ટકા જેટલું મતદાન અને સૌથી વધુ મતદાન જો કોઈ લોકસભા બેઠક પર થયું હોય તો એ બનાસકાંઠા લોકસભા બેઠક, જ્યાંથી અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હિરેન, જબરજસ્ત ઉત્સાહ મતદારોમાં જોવા મળી રહ્યો છે, હાલ પણ શું અત્યારે લાંબી કતારો જોવા મળી રહી છે?
જો કતારો જે સવારે લાંબી હતી એ થોડી ટૂંકી ચોક્કસથી જોવા મળી રહી છે, પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે પચીસ બેઠકો, આમ તો ગુજરાતની છવ્વીસ પરંતુ એક બિનહરીફ થઈ છે અને પચીસ બેઠકો ઉપર જે ચૂંટણી ચાલી રહી છે તેમાં સૌથી મોટો મહામુકાબલો ક્યાંય હોય તો એ બનાસકાંઠામાં છે અને એટલા માટે જ બનાસકાંઠાનું મતદાન અત્યાર સુધીના જે આંકડા આવ્યા છે એક વાગ્યા સુધીમાં તેમાં સૌથી હાઈએસ્ટ જોવા મળી રહ્યું છે. બપોરનો સમય છે, બપોરના સમયે અનેક મતદાન કેન્દ્રો એવા છે કે ત્યાં એકલ દોકલ મતદારો જ જોવા મળે છે. જોકે આ દિયોદર શહેર છે, દિયોદર શાળા નંબર બેમાં બે મતદાન બૂથ બનાવવામાં આવ્યા છે, જેની અંદર અત્યારે આપ જુઓ છો એ પ્રમાણે ચારથી પાંચ લોકો સતત અહીંયા મતદાન કેન્દ્રની અંદર મતદાન માટે આવતા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. બનાસકાંઠા બેઠકની જ જો વાત કરીએ તો કુલ બનાસકાંઠા બેઠક ઉપર બાર ઉમેદવારો આ ચૂંટણી જંગમાં છે, જેની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રેખા ચૌધરી અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર વચ્ચે સીધી જ જંગ છે અને આ મહામુકાબલો છે, કારણ કે બંને મહિલા ઉમેદવાર છે અને લગભગ ઓગણીસો બાસઠ પછી આ બેઠક ઉપર પ્રથમ વખત અન્ય કોઈ મહિલા ઉમેદવાર જીતીને જશે, પછી તે ભારતીય જનતા પાર્ટીના હોય કે પછી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના હોય. મુકાબલો જેટલો મજબૂત છે એટલા જ જો મતદારોની વાત કરીએ તો ઓગણીસ લાખ એકસઠ હજાર નવસો ને ચોવીસ કુલ મતદારો બનાસકાંઠા લોકસભા મત વિસ્તારની અંદર આવેલા છે. ચૂંટણી પંચે જે પ્રમાણેની તૈયારી કરી છે એમાં એક હજાર નવસો ને સાઠ મતદાન બૂથો ઉપર સવારના સાત વાગ્યાથી મતદાનની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. એ જ રીતે પોલીસ બંદોબસ્તની જો વાત કરીએ તો અહીંયા એસઆરપીના જવાનો પણ અનેક બૂથ ઉપર જોવા મળી રહ્યા છે, સીઆરપીએફના જવાનો પણ અનેક બૂથ ઉપર જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત એક હજાર ચારસો ને બાવન પોલીસ કર્મચારીઓ, બે હજાર પાંચસો ને અઠ્ઠાવન હોમગાર્ડના જવાનો જોવા મળી રહ્યા છે. આ જે જગ્યાએ અત્યારે હું છું દિયોદર શાળા નંબર બે, ત્યાંની જો વાત કરું તો લગભગ એક વાગ્યા સુધીમાં અહીંયા જે મતદાન થયું છે એ મતદાનની ટકાવારી લગભગ બત્રીસ ટકા આસપાસ પહોંચવા જઈ રહી છે. અહીંના જે મતદારો બે મતદાન મથકો ઉપર નોંધાયેલા છે તેમાં પચીસો જેટલા અંદાજિત મતદારો નોંધાયેલા છે.